જેટલા જેટલા મહાપુરુષોએ બાપુ જેને સદગુરુની અમી દ્રષ્ટિ જેના માથે પડી ગઈ એ બાપુ દુનિયામાં નિહાલ થઈ ગયા અને આજ દુનિયા એના હજારો વર્ષ થઈ ગયા પણ એના ગાણા ગાય છે. એવડી ગુરુ મહારાજની કૃપા થઈ ગઈ. ભલા હું તમને એક રામાયણનો દાખલો આપું. શબરી ભીલની દીકરી, એના ગુરુ મહારાજ માતંગ ઋષિ. 7-8 વર્ષની દીકરીને ગુરુ મહારાજ એમ કે બેટા અહીં બેહી જા, વેલો મોડો રામ આવશે. અને શબરી બાપુ ગુરુ મહારાજના એક શબ્દ ઉપર બેહી ગઈ. રોજ આંગણું વાળી સાફસૂફ કરી અને રાહ જોવે, હમણાં આવશે હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો તો કંઈ નહીં કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કંઈ નહીં કાલ આવશે. 70થી 80 વર્ષ સુધી બાપુ બેઠી, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા. નેજવા કરી કરીને જોવે છે, દુબળું દેહ થઈ ગયો, કાને સંભળાતું નથી, આંખે પૂરું દેખાતું નથી. અને વિચાર કરે છે કે મારા ગુરુએ કીધું છે રામ કેદી આવશે, હવે તો મારે જવાનો સમય થઈ ગયો. અંદર અંદર વિચાર આવે કે નહીં આવે અને નહીં આવે એમ કહે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં રામ. એટલો ગુરુ મહારાજના શબ્દો ઉપર ભરોસો. એક ભીલની દીકરી, કોઈ વેદનું, શાસ્ત્રનું, ભજનનું, માણાનું જ્ઞાન નથી, કોઈ અક્ષર જ્ઞાન નથી, જંગલમાં રહેવા વાળી દીકરી અને એક ગુરુ મહારાજના શબ્દ પકડી અને બાપુ બેહી જાય. રામ ને લક્ષ્મણ જેથી સીતાજીની શોધ કરવા માટે નીકળ્યા અને શબરીનો મલક આવ્યો ને ત્યારે પ્રકૃતિ બાપુ ભજન કરતી હતી. રામનું ભજન પ્રકૃતિ કરતી હતી. ઝાડવાના પાંદડા રામ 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 બોલતા હતા. અને લક્ષ્મણ રામને પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો, અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. ત્યારે રામ કહે છે કે હામી ઝૂંપડીમાં એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, જા જોતો શું કરે છે. અને લક્ષ્મણ અહીંયા ગયો ને ભાઈ, શેષ નાગનો અવતાર પણ બાપુ ધ્રુજી ગયો શબરીની ભક્તિ જોઈ. આ હા હા, આને કે મારા ભાઈના નામ ઉપર આખી જિંદગી ઓળ ઘોળ કરી નાખી. અને હળવી હળવી ગાતી હતી ભાઈઓ. શું ગાતી હતી? ઠાકર મને તું મેલ માઠેલી અન તું છો એ કાલનો બેલી, અમે તારા અંગ કહેવાય, હવે બીજા કે આશરે જાય. કાલા ઘેલાય અમે એ તારા કેવાય જપીએ તારા આઈ જા. એ તારી હારે મારે જૂનો નાતો. આપણે બધાને છે પણ આપણે ભૂલી ગયા. તારી હારે મારે જૂનો નાતો, એ બીજે ક્યાં જાવું બાપ ઠાકર, એ ઠાકર ઠાકર મને મેલ માઠેલી, અન તું છો એકલ નો બેલી. અરે ચોથા આંસુએ બાપુ શબરી રડતી રડતી, શું એની વેદના છે, શું એની પીડા છે. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકનો. તમારા અને મારા સંસારના સાગરમાં બાપુ હોડા બધાયના હાલ્યા જાય છે, પણ મારો નાથ જેને ભેગો હશે ને એના જ કાંઠે પૂગવાના. બાકી તો કેટલાયના ઓલા કોરોનામાં ગલોટિયા ખાઈ ગયા, કોઈએ ન બચાવ્યા. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે આલકનો. એ અમારા વાણનો ખારવો બની તું, એ મારા બાપુ તારજે ભવ પાર. ઠાકર ઠાકર મને મેલ માઠેલી, તું છો એકલ નો બેલી. આ શબરીએ ગાયું છે કે નથી ગાયું મને ખબર નથી, પણ આવી કંઈક વેદના હતી શબરીની, આવી કંઈક પીડા હતી ઈશ્વરને મેળવવાની. એમ તમારી અને મારી બાપુ જો વેદના હોય ને, પીડા હોય ને, તો એ તો બધું સાંભળે છે. છેલ્લી કડીમાં બાપુ શબરી કહે છે, આપણે વાણિયા પહેલા ધિરાણ કરતા ને દિવાળીએ એને આપણે વહીવટ કરી દેવો પડતો, અને એનો વહીવટ ન પતે ને તો બીજો વાણિયો આપણને ધીરે નહીં. શબરી બાપુ એ વાત કરે છે, અમે છીએ તારા એ આડતિયા ને શેઠ તું છો સાહુકાર. એ તારું લેણું છે ત્યાં લગી, એ બીજો ધીર છે નહીં તલવાર. ઠાકર ઠાકર મને મેલ ઠેલી તું છો એકલનો બેલી. આટલી વાત. આ ગુરુ મહારાજની કૃપા બાપુ, અખિલ બ્રહ્માંડના માલિકને અહીંયા સુધી ધક્કો કરવો પડે, તમારી ઝૂંપડીએ ન આવે. આખી દુનિયાનું ગાડું જો હાંકતો હોય ને બાપુ, તો ઈ જ હાંકે છે. આ તો આપણે વજન લઈને ફરી છે, મેં કર્યું, મેં કર્યું, મેં, કાંઈ છે નહીં રામ. એટલા માટે સવારામ બાપા છેલ્લી ઘડીમાં કહે છે, ઉલટા પવનમાં આનંદ વર્ત્યો રમતા દિન રાત, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા. સંતોના રુદિયા રોયા છે. એ કે અમારે વાત કરવી છે પણ કોને કરવી? ઈશ્વર ક્યાં છે એ મને ખબર છે, પણ કોઈ મને પૂછતું જ નથી. એટલે કે છે, દાસ સવો ફૂલગરજી ચરણે અમે કેને કરીએ વા, એ જેવા ઘાયલ ગાને વખાણે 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 રે જી. એ ખોજો તો તમને તમને ખબર્યું રે પડે. એ એવો ગુરુ ગમ પ્યાલો બીજો બીજો. જેસલ જાજો સરગમાં એ તમારું હૈયું રાખજો. આવી સરગાપુરની શેરીએ જી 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 હું તો બનીશ ભાતની ભતવાર જી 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 હું તો બનીશ ભાતની ભતવાર.
આવસાદ આવવાનો તારે એનો તમે રૂ નોતી તેથી મેદની રે ને નોતા તેથી એ ધરણી કે ભાઈ આકાશ રે. જય હો. આવા પીર રે એ પુકારે મુજાવા રે ને સતી તમારા એ ધર્મને તમે સંભાળો રે. આવા પીર રે એ પુકારે મુજા બાવરા, એ બાવરા, એ બાવરા, એ ભા. હનુમાનજી મહારાજની જય, ગજાનંદ ગણપતિ મહારાજની જય, સાંઈ બાબાની જય. બધાએ શાંતિથી સાંભળો બદલ બધાનો આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. હવે આપણે નિલેશભાઈને સાંભળી, પછી આપણે ગોપાલ બાપુને સાંભળવા છે. બધાને ન્યાય મળે એવી રીતે બધા બેસજો અને બેને આપણે સાંભળવા છે.